ભરૂચના ઝાડેશ્વર રોડ વિસ્તારમાં શોપિંગ સેન્ટરની આગળ પથારા અને લારી ગલ્લાવાળાઓ દ્વારા અડીંગો જમાવનારના કારણે વેપારને નુકસાન થતું હોવાની પોલીસને રજૂઆત કરાઈ હતી. ઓરિયન આર્કેડ પાસે રેકડીવાળાઓના દબાણના કારણે શોપિંગ સેન્ટરમાં લોકોનું પ્રવેશવાનું મુશ્કેલ બની ગયું છે. આ ઉપરાંત ટ્રાફિકની સમસ્યા પણ સર્જાઈ છે. વેપારને નુકસાન થતું હોવાની રજૂઆત સાથે વેપારીઓએ પોલીસનો સંપર્ક કરતા ટીમ સ્થળ ઉપર દોડી આવી હતી. એક તબક્કે ઉગ્ર રજૂઆતના પગલે મામલો બીચક્યો હતો. જોકે સમયસર પોલીસ પહોંચી જતા સમજાવટ સાથે સમસ્યાનું નિરાકરણ લાવવાનું આશ્વાસન મળતા મામલો થાળે પડ્યો હતો.
અને અહીંયા આગળ લારીઓ પથારાવાળા ઘણી બધી વાર આ લોકોને અમે લોકો સમજાવટથી સમજાવીએ છીએ કે ભાઈ, પથારાને લીધે અહીંયા ઘણો બધું ન્યુસન્સ થઈ જાય છે, ઘણી બધું ટ્રાફિકનો પ્રોબ્લેમ થાય છે અને આ હદ એકચ્યુઅલી બોલાવવામાં આવેલી છે, પણ ખબર નહીં કોની કોની ઉપર એ લોકોના ઉપર હાથ છે, પણ એ લોકો અહીંથી હટતા જ નથી. એટલી જડતા સાથે અમારી સાથે વર્તન કરે છે અને બહેનો હોય છે એટલે અમે કશું બોલી નથી શકતા એમની પાસે. હવે અમારી સરકારને અને અહીંની લોકલ પ્રશાસનને વિનંતી છે કે ભાઈ, તમે લોકો હવે અહીંયા આવીને કંઈ કરો ના, પથારાવાળા અહીંથી દૂર કરો. અને અહીંયા તમારા પ્રેસની સામે પણ તમે જોયું અત્યારે કે બેનનું વર્તન કેવું છે ત્યાં આગળ.